નાણામંત્રીએ બે દિવસ પહેલા કોળી સમાજ અંગે વિવાદિત નિવેદન આપ્યું હતું. તેમણે જાહેર સભામાં કોળિયા કૂટાય અને ઘોડિયા ચૂંટાય તેવું નિવેદન આપ્યું, ત્યારે નાણામંત્રીના આ નિવેદનનો રાજ્યમાં અનેક સ્થળે વિરોધ થયો. આ વિરોધ વચ્ચે ભાજપના પૂર્વ સાંસદ અને કોળી નેતા શંકર વેડગે પ્રતિક્રિયા આપી. તેમણે કહ્યું, કોંગ્રેસનું કામ વિભાજન કરવાનું છે. કોળી સમાજ ભાજપની સાથે જ છે અને રહેવાનો છે. કનુ દેસાઈના નિવેદન પર માફી અંગે પક્ષ નિર્ણય લેશે. કોંગ્રેસ ઉમેશ મકવાણાના નિવેદન બાબતે માફી કેમ નથી મંગાવતી?
તો કોળી સમાજમાં ભારતીય જનતા પાર્ટીની વાત કરવાની જરૂર જ નથી. કોળી સમાજનો ઉમેદવાર હોય તો પણ કોળી સમાજે ભારતીય જનતા પાર્ટી માટે કામ કર્યું છે એ સર્વવિદિત છે. અને આપણી જૂની કહેવત છે, પ્રકાશચંદ્રજી, તમારા કાંઠા વિસ્તારમાં ગમે ત્યાં છે, અહીંયા તો પહેલેથી જ્યારે ઉત્તમભાઈનું રાજ હતું ત્યારથી કહેવાતું કે કોરિયા કુટાય, કોરિયા એટલે કોળી, કોળી કુટાય ને ઢોળિયા ચૂંટાય. હા, ધવલભાઈને અમે જ કીધું છે. એટલે કોઈ પણ કોંગ્રેસી સામે બાત ભીડવાની હોય તો આ સમાજે
સાહેબ, એમનું કામ જ આ છે ને. બાકી એવું કે સમાજ ઉપર એની અસર થાય કે સમાજના આ વિડીયોના હિસાબે સમાજ ભારતીય જનતા પાર્ટી થોડોક અગલો થાય, એવો કોઈ વિષય જ નથી. કોળી સમાજ અત્યારે સમજુ છે, શાણો છે અને ખૂબ સમજદારથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ચંદુભાઈ સાથે એટલા માટે કે મોદી સાહેબ ચૂંટણી લડે છે એવું અમે માનીએ છીએ.